બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના બાળ બાલિકાઓએ ઇતિહાસ રચ્યો છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના 15,666 બાળ બાલિકાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકોનું મુખપાઠ કરી અને ઇતિહાસ રચ્યો છે, અનોખો ઇતિહાસ સર્જ્યો છે. જે પરંપરા છે તેને પુનર્જીવિત કરી છે આ બાળ બાલિકાઓએ. અને જેમાં ગૌરવની વાત એ છે કે આ 15,666 બાળ બાલિકાઓમાં Vadodara ની બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના 1531 બાળ બાલિકાઓનો પણ સમાવેશ થાય છે. આજના આધુનિક યુગમાં વીજાણુ ઉપકરણોની દુનિયામાં લોકો પૌરાણિક મુખપાઠની પરંપરાઓને વિસરીને કેવળ ઉપકરણોના ગુલામ થઈ ગયા છે, ત્યારે જરૂર છે ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસા સામે દ્રષ્ટિ કરવાની કે જે સમયે ઋષિમુનિઓના આશ્રમમાં બાળકને બાળપણથી જ મુખપાઠ દ્વારા સંસ્કારી કરવામાં આવતા હતા, જેમના પરથી તેમના ઉત્કૃષ્ટ ભવિષ્યનો એક મજબૂત આધાર તૈયાર થતો હતો. આ ભવ્ય પરંપરા એ જ ભારતને મહાન રાજાઓ, વિદ્વાનો, પંડિતો, વૈજ્ઞાનિકો વગેરેનું પ્રદાન કર્યું છે. આવી આપણી સનાતન વૈદિક પરંપરાને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પુનઃ જીવંત કરી બતાવી છે. ગત વર્ષે દિવાળીના પર્વ દરમિયાન તેઓએ જે સંકલ્પ જાહેર કર્યો કે આવતી દિવાળી સુધીમાં બીએપીએસ સંસ્થાની બાળ સંસ્કાર પ્રવૃત્તિ દ્વારા 10,000થી વધુ બાળ બાલિકાઓ સત્સંગ દીક્ષા ગ્રંથમાં તમામ 315 સંસ્કૃત શ્લોકો કંઠસ્થ કરે. અત્રે ઉલ્લેખનીય છે કે સત્સંગ દીક્ષા એક એવો અભિનવ ગ્રંથ છે જે સનાતન શાસ્ત્રોના સારરૂપ 315 શ્લોકોમાં મહંત સ્વામી મહારાજે સદાચાર, વ્યસન મુક્તિ, પ્રમાણિકતા, ચારિત્ર નિર્માણ, સેવા, સંપ, સહકાર, સમર્પણ, સંસ્કૃતિ સંવર્ધન, સંસ્કાર સિંચન, સર્વજન સમ આદર તથા સર્વધર્મ સમ આદર, રાષ્ટ્રીય ભાવના વગેરે વિવિધ આયામો આ ગ્રંથમાં જનજન સુધી પહોંચાડવાનો પુરુષાર્થ કર્યો છે. સ્મરણ રહે કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આ ગ્રંથ તેઓની 87 વર્ષની જૈફ વયે કેવળ 64 દિવસની અંદર સ્વહસ્તે લખીને તૈયાર કર્યો છે. એવા અદ્ભુત 315 સંસ્કૃત શ્લોક ધરાવતા ગ્રંથે મુખપાઠ કરવાની હાકલને બાળકોએ ઝીલી લીધી અને સંસ્થાના ન કેવળ 10,000 પરંતુ 15,666 બાળ વિદ્વાન બાલિકા વિદુષીઓએ કંઠસ્થ કરી લીધું. ફક્ત 3 વર્ષથી 13 વર્ષની વય ધરાવતા બાળ બાલિકાઓમાં ઘણા બાળકો અને બાલિકાઓ હજુ તો શાળાનું પગથિયું પણ નથી ચડ્યા, પરંતુ ધન્ય છે તેમના માતા પિતાને કે આ નાના બાળકોને લખતા વાંચતા ન આવડતું હોવા છતાં તેમની પાછળ અત્યંત મહેનત માતા પિતાએ કરી અને 315 શ્લોક કંઠસ્થ કરાવ્યા. આમાં બાળકોએ મુખપાઠ કરી ભવિષ્યમાં તેઓના અભ્યાસમાં પણ ઉજ્જવલ કારકિર્દી રૂપે ઇમારતનો પાયો મજબૂત કર્યો છે.
આપણા માટે હર્ષની અને ગૌરવની વાત એ છે કે આપણા આજે 15,666 બાળ બાલિકાઓ છે, તેમાં Vadodara શહેરના 782 બાળકો અને 749 બાલિકાઓ છે, એટલે કુલ 1531 બાળ બાલિકાઓએ પણ આ ગ્રંથ મુખપાઠ કરી શહેર માટે ઇતિહાસ સર્જ્યો છે. આ બાળ બાલિકાઓના અભિવાદન માટે અટલાદરા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં સર્વપ્રથમ બાળ બાલિકાઓને મહાવિદ્વાનની માફક પાલખીમાં બેસાડી ભાવિ ભક્તોએ પોતાના ખભા પર ઉંચકી યજ્ઞ પુરુષ સભાગૃહમાં પરિક્રમા કરાવી. ત્યારબાદ મંદિર પરિસરમાં તૈયાર કરાયેલ સુશોભિત 60 જેટલા યજ્ઞકુંડ પર તબક્કાવાર આ બાળ વિદ્વાનોએ અને બાલિકા વિદુષીઓએ વિશ્વ શાંતિ માટે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ કર્યો હતો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અત્યારે આપણે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા Vadodara ના પરિસરમાં ઉપસ્થિત છીએ. આપણને સૌને ખ્યાલ છે કે બીએપીએસ સંસ્થા હંમેશા સનાતન ધર્મ સંસ્કૃતિના જતન, પોષણ અને સંવર્ધન માટે પ્રયત્નશીલ છે. આપણા પ્રાચીન ભારતની ગુરુકુળ પરંપરાની અંદર સંસ્કૃત ભાષામાં નાના નાના બાળકોને મુખપાઠ કરાવવામાં આવતો અને સંસ્કૃત ભાષા એના ઉચ્ચારણથી, એના અભ્યાસથી આપણા બુદ્ધિના ગ્રે સેલ્સ એક્ટિવેટ થાય છે અને આપણી યાદશક્તિ પણ ખીલે છે, તેવું આજે વૈજ્ઞાનિક સંશોધન દ્વારા સાબિત પણ થયેલું છે. પણ આજે આધુનિકતાના યુગની અંદર આ સંસ્કૃતનો મુખપાઠ લગભગ જ્યારે વિસરાતો જાય છે ત્યારે તેને પુનર્જીવિત કરવા માટે <clears throat> બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુદેવ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક ભગીરથ કાર્ય કર્યું. એમણે સનાતન ધર્મના તમામ શાસ્ત્રોના સાર રૂપે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો, જેની અંદર સંસ્કૃતના 315 શ્લોકો છે. આ સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર આ લોકની અંદર સુખી થવા માટેના શાશ્વત સદાચારના નિયમો છે, નૈતિકતાના મૂલ્યો છે અને પરલોક પ્રાપ્ત કરવા માટેની સાધના પણ છે. તેની અંદર સર્વધર્મ સમાદરની ભાવના છે અને તેની અંદર જ વ્યસન મુક્તિની વાતો, પારિવારિક જીવનની અંદર શાંતિની વાતો અને સનાતન ધર્મ સંસ્કૃતિના રક્ષણ પોષણના વિવિધ પ્રકારના આયામો. આટલું સુંદર અમૂલ્ય યોગદાન એમણે આપણને આપ્યું છે. ગત દિવાળીએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને સંકલ્પ થયો કે બીએપીએસ સંસ્થાના 10,000થી વધારે બાળકો આ સંસ્કૃત દીક્ષા ગ્રંથનો મુખપાઠ કરે અને તેમની કેવળ પ્રેરણાથી જ નાના 3 વર્ષના બાળકોથી માંડીને 13 વર્ષના બાળકો સુધીમાં લગભગ 1.5 ગણો એમનો સંકલ્પ આ દિવાળી સુધીમાં પૂર્ણ થયો. એમણે તો 10,000નો સંકલ્પ કર્યો હતો, પરંતુ આ દિવાળી સુધીમાં 15,666 જેટલા બાળકોએ મુખપાઠ કર્યો છે. એમાંથી ઘણા બાળકો તો એવા છે 3 વર્ષ કે 4 વર્ષના, જે લોકોનું હજી સ્કૂલિંગ ચાલુ થયું નથી, તે લોકોને ગુજરાતી પણ આવડતું નથી, પરંતુ માતા પિતાના અગાધ પુરુષાર્થથી, કાર્યકરો અને સંતોના પુરુષાર્થથી આ બધા ગ્રંથોનો મુખપાઠ કર્યો છે. આ બધા બાળકો જ્યારે સમૂહની અંદર આ શ્લોકનું ગાન કરે ત્યારે આપણને જાણે ગુરુકુળ પ્રાચીન હોય એવી આખી અનુભૂતિ આપણને થાય, એક દિવ્યતાસભર માહોલની અનુભૂતિ થાય છે. ગઈકાલે મહંત સ્વામી મહારાજે જે કાર્યકરોએ પુરુષાર્થ આની પાછળ કર્યો હતો તેવા બધા 7000 જેટલા કાર્યકરોનું અભિવાદન કર્યું. આજે વહેલી સવારે આ બધા જે બાળ વિદ્વાનો એ લોકોને ઓનલાઈન સભાનો પણ લાભ પ્રાપ્ત થયો. મહંત સ્વામી મહારાજે ખૂબ જ સુંદર પોષણ પણ એ લોકોને આપ્યું. સાંજે પણ એ લોકોની અભિવાદન સભા છે. આ Vadodara ક્ષેત્રની અંદર જ 1530થી વધારે બાળ બાલિકાઓએ આ 315 શ્લોકોનો મુખપાઠ કર્યો છે. સવારના પહોરની અંદર એકદમ સુંદર વાતાવરણમાં સત્સંગ હોમાત્મક દીક્ષા યજ્ઞ થયો, જેના વિશ્વ શાંતિની પ્રેરણાઓ લોકોને મળે અને લોકોને આ પ્રકારના શુભ વિચારો પણ પ્રાપ્ત થાય. અત્યારે બાળ વિદ્વાનોનું મંદિર પરિસરની અંદર પાલખી યાત્રામાં સન્માન થવાનું છે. આપણે જેવું રાજા મહારાજાઓનું કે વિદ્વાનોનું સન્માન કરીએ, આ પણ નાના નાના બાળ વિદ્વાનો છે, આવું સુંદર સન્માન પણ એ લોકોને પ્રાપ્ત થશે. તો આપણે પણ ખાસ સંકલ્પ કરીએ કે આપણા બાળકોને પણ સનાતન ધર્મ સંસ્કૃતિના રક્ષણ પોષણ માટે એને પ્રવર્તશીલ કરીએ, એટલે એને પ્રેરણા આપીએ અને ખાસ તો આ બધા બાળકોને પણ ખાસ આપણે પ્રોત્સાહન આપીએ એવી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના.